નમસ્કાર ખેડૂત મિત્રો, agribond દ્વારા આયોજિત કૃષિ પ્રશ્નોત્તરીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ખાસ ગયા મહિનો એટલે કે સપ્ટેમ્બર મહિનાના જે આપણે વિજેતાઓ હતા કૃષિ પ્રશ્નોત્તરીના જાહેર થઈ ચૂક્યા છે, જેનું નામ છે આપણી website W W dot agribond dot in ઉપર તમને જોવા મળી શકે છે. આ સાથે જ હવે આ એટલે કે ઓક્ટોબર મહિના દસમા મહિનાનો જે પ્રશ્ન છે એ છે કે ભાઈ જીરુનો જે પાક છે એનું આપણે કયા તાપમાને વાવેતર કરીએ કે જેથી આઠથી દસ દિવસની અંદર આપણને સારો અને એક સરખા જેવો ઉગાવો મળી શકે છે. તો હવે એના જે ચાર ઓપ્શન છે એમાં પહેલો ઓપ્શન છે કે ભાઈ વીસ ડિગ્રીથી ઓછા તાપમાને તમે વાવેતર કરો. બીજો ઓપ્શન છે કે તમે પચીસ ડિગ્રીની આસપાસના તાપમાને વાવેતર કરો. ત્રીજો ઓપ્શન એ છે કે તમે અઠ્યાવીસથી ત્રીસ ડિગ્રીના તાપમાને વાવેતર કરો. અથવા ચોથો ઓપ્શન કે આપેલા ઉપરના કોઈ પણ વિકલ્પમાં, મતલબ કે કોઈ પણ તાપમાને તમે વાવેતર કરશો, આઠથી દસ દિવસમાં આપણને એક સરખો અને સારો ઉગાવો જોવા મળી શકે. તો તમને પણ આ પ્રશ્નનો જવાબ ખ્યાલ છે તો સો ટકા તમે એગ્રીબોન્ડની website W W dot agribond dot in ઉપર જઈ કૃષિ પ્રશ્નોત્તરી વિભાગમાં પોતાનો જવાબ આપી આવતા મહિને લક્કી વિજેતા તરીકે પોતાનું નામ દર્જ કરાવી શકો છો, જેની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ધન્યવાદ.